તમારું જો આટલું સમાજમાં હવે કેમ કરવું? નમો બુદ્ધાય, જય ભીમ. હવે આ બધા મિત્રો આવ્યા છે ઓફિસે. આ બધા ગોંડલ તાલુકાના ભંડારિયા ગામેથી અહીંયા આવ્યા છે અને એ લોકોની તકલીફ એવી છે કે ગામની અંદર જે સ્મશાન છે ને, એ પ્રાંત અધિકારી સાહેબે ચોત્રીસ ગુઠા મંજૂર કર્યું છે ને એને માપણી કરવાનો હુકમ આપ્યો છે અને એવું કીધું છે કે આની નિભવણી ગ્રામ પંચાયતે કરવાની છે. એટલે સોળ ગુઠાની જ માપણી કરી અને નોંધ પાડી અને પછી ગ્રામ પંચાયતના નામે સાત બાર મંજૂર થઈ ગયા છે. તો પ્રાંત અધિકારી શ્રીના આદેશનો અનાદર કરવામાં આવ્યો છે. બીજું કે પડતર જમીનને અને ગ્રામ પંચાયતને કાંઈ લેવા દેવા નથી. હા, તો મેં વિડીયો મૂક્યો છે અને વહીવટ કરનાર સરપંચ પતિ છે. તલાટી મંત્રી સાહેબ હારે વાત થઈ, એનું કહેવાનું એવું છે કે વાંધા અરજી આવી છે, પણ વાંધા અરજીના અનુસંધાને પડતર જમીનમાં જો કોઈને વાંધો હોય કે આને સમસાણાએ દેવાની નથી, નકામ આવડા કે ભૂતળા થઈને અમારે ગળે ચોંટી જાય, તો પછી કલેક્ટરને તમારે ત્યાં વાંધા અરજી દેવાની હોય. ગ્રામ પંચાયતમાં દીધી અને અમારા તલાટી કમ મંત્રી સાહેબે લઈ લીધી. જોકે હમણાં અમારા સાથી મિત્ર મગનભાઈ માધડેની સાથે વાત કરતા એણે કીધું છે કે હું ફાઇલ કરી દઈશ અને સરપંચશ્રીને પણ બહુ વ્યવસ્થિત કહી દીધું છે કે આમાં તમારે ક્યાંય ઇન્ટરફિયર કરવાનો થતો નથી, કેમ કે આ તમારી સત્તામાં આવતું નથી. છતાંય આ વિડીયો બનાવીને એ કહેવા માંગુ છું કે આ બધા મિત્રો અત્યારે આ વડીલો સાથે આવ્યા છે અને આવતી વીસ તારીખ સુધીમાં સમસાણની ચોત્રીસ ગુઠા જમીન કાયદેસર દલિત સમાજના સમસાણ માટેના સાત બાર સાથે તૈયાર નહીં થાય તો એકવીસ તારીખે ગ્રામ પંચાયત ભંડારિયા અમે અમારી ટીમ સાથે આવશું અને આ સમસાણની માલિકી અમે લેશું, કેમ કે સરકારે નક્કી કર્યું છે અને અમારા સમાજને ત્યાં ડટાવવું છે. જો કોઈને વાંધા હોય તો કલેક્ટરમાં જાજો ને એનાથી વધારે તકલીફ હોય તો કોર્ટમાં જાજો, પણ ખોટા સત્તાના ઉપયોગ કરી અને બીજું કાંઈ ન કરતા, એનું ધ્યાન રાખજો. તો વીસ તારીખ સુધીમાં આ કાર્યક્રમ પૂરો થઈ જાય એવી આશા સાથે નમો બુદ્ધાય, જય ભીમ. નકર એકવીસ તારીખે મળી લેવું.